Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
આજે આપણે મેથીની પૂરી તૈયાર કરીશું. એના માટે મેં મેથી લીધેલી છે. શિયાળામાં મેથીની પૂરી બહુ જ સરસ લાગે છે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. અને જો આ રીત પ્રમાણે તમે મેથીની પૂરી તૈયાર કરશો ને તો મેથીની પૂરી એકદમ સરસ બનશે. હંમેશા આપણે જ્યારે પણ મેથીની પૂરી બનાવીએ ને ત્યારે સૌથી પહેલાં લોટ લેતા હોઈએ ને એની અંદર બધો મસાલો કરતા હોઈએ છે, પણ આજે આપણે અલગ રીતે મેથીની પૂરી બનાવી રહ્યા છીએ. અત્યારે મેં મેથી લીધી છે, લગભગ એક બાઉલ જેટલી લીધી છે અને એની અંદર મીઠું ઉમેરી દઈશું. ટુ ટીસ્પૂન મીઠું એડ કરી દઈશું. બધો જ મસાલો આપણે પહેલાં મેથીમાં કરી લઈશું અને પછી એની અંદર લોટ એડ કરીશું. એના કારણે મેથીનો સ્વાદ અને લોટમાં બહુ જ સરસ આવશે. ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. એક ટીસ્પૂન હળદર એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન હિંગ લઈશું અને ટુ ટીસ્પૂન ધાણા જીરું એડ કરી દઈશું. સાથે થોડા પ્રમાણમાં જીરું એડ કરીશું. મેં પૂરી જ્યારે પણ બનાવીને ત્યારે એની અંદર જીરું બહુ જ સરસ લાગતું હોય છે અને જીરુંને આવી રીતે હાથેથી વાટી લેવાનું છે. આવી રીતે વાટી અને પછી એની અંદર એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે, મસળી લેવાની છે. તમે મસળશો ને એટલે મેથી છે એનું પાણી છોડશે અને એના કારણે એની સુગંધ પણ લોટમાં બહુ જ સરસ ભળશે અને એનો જે રસ છે ને એ લોટમાં બહુ જ સરસ રીતે ભળી જશે અને એથી મેથીની પૂરી જે છે એ બહુ જ ટેસ્ટી લાગશે. જો કેટલી બધી મેથી બેસી ગઈ છે ને, એક બાઉલ મેથી હતી એમાંથી અડધો બાઉલ મેથી થઈ ગઈ છે. લગભગ મેં પચાસથી સિત્તેર ગ્રામ જેટલી મેથી લીધેલી છે. હવે એની અંદર તેલ ઉમેરી લઈશું, મોણ માટેનું તેલ ઉમેરી લઈશું. એ પણ આની અંદર જ ઉમેરી દેવાનું છે અને એ બે ટેબલ સ્પૂન લઈશું. પૂરીમાં તેલ થોડુંક વધારે હોય તો સરસ લાગે છે. પૂરી એકદમ સોફ્ટ તૈયાર થતી હોય છે અને એને પણ મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે લોટ એડ કરવાનો છે. અત્યારે મેં બે કપ લોટ લીધેલો છે. આ લોટ આપણે એડ કરી દેવાનો છે. બે કપ લોટ એટલે વજનમાં લગભગ અઢીસો ગ્રામ જેટલો લોટ મેં અત્યારે લીધેલો છે અને હવે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. પ્રોપરલી આ બધી જ વસ્તુને પહેલાં મિક્સ કરી લેવાની છે અને પછી જરૂર મુજબ પાણી એડ કરવાનું છે. અને હંમેશા જ્યારે પણ પૂરીની કણક તૈયાર કરતા હોય ત્યારે થોડી ટાઈટ કણક તૈયાર કરવાની છે, ઢીલી વધારે નથી કરવાની. જો તમારી કણક ઢીલી હશે ને તો પૂરી ફૂલી જશે અને બહુ જ વધારે ટાઈટ હશે ને તો પૂરીના ભૂક્કા થઈ જશે, તો પણ પૂરી સરસ નહીં તૈયાર થાય. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે જોઈ શકો છો ને કે લોટમાં મસાલો અને મોણ સરસ રીતે મિક્સ થઈ રહ્યો છે. આ રીતે મિક્સ કરી લેવાનું છે બધી જ વસ્તુને. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. જરૂર મુજબ પાણી એડ કરવાનું છે.
જો આ રીતે સરસ બધું મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મોણ છે એ સરસ મુઠ્ઠી પડતું તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર નવસેકું પાણી આપણે એડ કરી લઈશું. હંમેશા પૂરીની કણક જો તમે નવસેકા પાણીથી તૈયાર કરશો ને તો એની કણક બહુ જ સરસ તૈયાર થશે. સરસ રીતે મિક્સ કરી અને કણક તૈયાર કરી લેવાની છે. જો એકદમ સરસ કણક તૈયાર થઈ ગઈ છે અને આ રીતની કઠણ કણક તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ કણક છે અને સરસ રીતે એને મસળી લેવાની છે. આ રીતની કણક તૈયાર કરવાની છે અને હવે એના લુવા કરી અને આપણે વણી લેવાનું છે. સરસ રીતે મસળી લીધી છે અને આ જે કણક છે એ આપણે ગરમ પાણીથી એનો કણક તૈયાર કરી છે કે એનો લોટ તૈયાર કર્યો છે, એટલા માટે એને રેસ્ટ આપવાની જરૂર નથી અને તરત જ આપણે એના લુવા કરી અને વણી લઈશું. અને તમે જોઈ શકો છો કે મોણ પણ એકદમ પ્રોપર છે, એટલે કે આવી રીતે હાથમાં લઈએ છીએ તો થોડા પ્રમાણમાં ચમક દેખાય છે. બસ આવી રીતે ચમક દેખાવી જોઈએ. બહુ વધારે પ્રમાણમાં હાથમાં તેલ આવશે ને તો પણ પૂરી જ્યારે તળાશે ને ત્યારે ગળામાં એવું થશે કે તેલ આવે છે, મોઢામાં તેલ આવે છે, તો એ રીતે બહુ તેલ પછી પૂરી બંધ તૈયાર થશે. તો આ રીતે કણક તૈયાર થઈ ગઈ છે અને હવે એના લુવા કરી લઈશું. હવે આપણે પૂરીનો આટલો લુવો લીધેલો છે. જો આ રીતનો મોટો લુવો લેવાનો છે અને એને વણી લઈશું. મોણ બરાબર છે એટલે એના માટે તેલની જરા અટામણની જરાય જરૂર નહીં પડે અને સરસ રીતે વણાઈ જશે. એકદમ સરસ રીતે વણાઈ રહ્યું છે. મોટી મોટી એક રોટલી વણીશું અને પછી છે ને એના કટ કરી દઈશું, જેના કારણે આપણી પૂરી એકદમ સરસ રીતે તૈયાર થશે અને એક સરખી પૂરી તૈયાર થશે. અને જ્યારે આ પૂરી તરાશે ને ત્યારે બહુ જ સરસ લાગશે. જો આ રીતે સરસ રીતે મોટો વણી લેવાનો છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ વણાઈ ગયું છે. અને હવે એક આવી નાની વાટકી લેવાની છે અથવા તો તમે કોઈ પણ મોલ્ડ પણ લઈ શકો છો, એને આવી રીતે કરી દેવાનું છે. પણ આ વસ્તુ કરતાં પહેલાં પૂરી જે છે એમાં કાપા પાડી લેવાના છે. આવી રીતે કાપા પાડી લેવાના છે. આમ કરવાથી શું થશે કે પૂરી છે એ ફૂલશે નહીં અને એકદમ સરસ તૈયાર થશે. તો આવી રીતે છરી લઈ અને એના કાપ કટ આપી દેવાના છે, કાપા પાડી લેવાના છે. અને તમે જોઈ શકો છો ને કે મેથી કેટલી સરસ દેખાઈ રહી છે. આવી રીતે કરતા જવાનું છે. જો આવી રીતે કાપા પાડતા જશું એટલે પૂરી એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે.
ગીતાબેન, આ રાખી દો.
જો આવી રીતે પૂરી એકદમ સરસ રીતે તૈયાર કરી લેવાની છે. કેટલી સરસ એક સરખી પૂરી દેખાઈ રહી છે. આ રીતે બધી જ પૂરી તૈયાર કરી લેવાની છે. અને હવે આ તૈયાર થયેલી પૂરીને આપણે તળી લેવાની છે. એક્સ્ટ્રા જે પાર્ટ છે એ કાઢી લેવાનું છે. બસ જો આ રીતે સરસ બધી પૂરી તૈયાર થઈ ગઈ છે અને હવે એને તળી લઈશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે પૂરીને તળી લઈશું.
પૂરી હંમેશા મીડિયમ ફ્લેમ પર તળવાની છે. પહેલાં તેલને ગરમ કરી લેવાનું છે, પણ પછી ફ્લેમ મીડિયમ રાખવાની છે. એના કારણે પૂરી સરસ રીતે તળાશે. જો કોઈમાં કાપા નહીં પડ્યા હોય ને તો આ રીતે ફૂલી પૂરી જે છે એ આખી ફૂલી જશે અને ફૂલશે ને એટલે એ પૂરી પછી પોચી પડી જશે. એટલે હંમેશા યાદ રાખવાનું કે કાપા પાડીને પછી જ પૂરી તૈયાર કરવાની છે. જો પૂરી એડ કરતા જવાનું છે. જો તેલનું તાપમાન એકદમ ગરમ હશે ને તો શું થશે કે પૂરી બહુ ઝડપથી તળાઈ જશે અને એના કારણે અંદરથી જ્યારે તમે બહાર રાખશો ને ત્યારે અંદરથી પછી પોચી રહી જશે. તો જે ફ્લેમ છે એ મીડિયમથી સ્લો હોવી જોઈએ, તો જ પૂરી એકદમ સરસ રીતે તળાશે અને ધીમા તાપે પૂરીને તળવાની છે તો પૂરી એકદમ સરસ તૈયાર થશે. પલટાવી લઈશું. અત્યારે જ મેથીની એટલી સરસ સુગંધ આવી રહી છે, તાજી મેથી છે એટલે આ મેથીની પૂરી નાસ્તામાં ખાવાની બહુ જ મજા આવે અને શિયાળામાં તો બહુ જ મજા આવે છે. ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી આપણે પૂરીને તળી લઈશું. જો એકદમ સરસ ક્રિસ્પી પૂરી તૈયાર થઈ ગઈ છે, એનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. અને હવે આ પૂરીને આપણે બહાર લઈ લઈશું. જો આ રીતનો કલર આવવો જોઈએ, ગુલાબી કલર આવી ગયો છે અને એને પ્લેટમાં આપણે લઈ લઈશું. આ રીતે પ્લેટમાં એને લઈ લેવાની છે. જો એકદમ સરસ દેખાઈ રહી છે ને આ જ રીતે બધી પૂરી આપણે તૈયાર કરી લઈશું.